Rajkot જિલ્લા ધોરાજી તાલુકાના મોટી મારડ ગામના ખેડૂતો પરેશાન થયા છે. ત્રણ વર્ષ પહેલા ભારે વરસાદમાં તળાવ પર બાંધવામાં આવેલ કોઝવે તૂટી જતા તેઓને ખેતર જવામાં મોટી મુશ્કેલી પડી રહી છે. હાલ સરકારી ગ્રાન્ટ મંજૂર હોવા છતાં કામ શરૂ ન થયું હોવાને કારણે ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ખેડૂતો તાત્કાલિક કોઝવેનું કામ શરૂ કરવા માટે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
ગામ મારું રાજેશભાઈ જીવનભાઈ અમૃતિયા, ધોરાજી તાલુકા કોંગ્રેસ પ્રમુખ. અમારા માળિયાના માર્ગનો આજ સવા વર્ષથી આ ગ્રાન્ટ આવેલી છે, તો કોઈ કામ એ કરતા નથી. અમે કલેક્ટરમાં રજૂઆત કરી, ડીડીઓ સાહેબને રજૂઆત કરી, સરપંચને રજૂઆત કરી, જિલ્લા પંચાયતના અમારા સભ્ય છે એનો પણ ત્યાં રસ્તો છે એને પણ રજૂઆત કરી. અત્યારે અમારે એક રિક્ષા ત્યાંથી લઈને આવવું પડે તો ત્યાંથી નીકળે એમ નથી. તો અમે બધાએ અત્યારે અમારા રસ્તાના બધા આવ્યા છીએ અને અત્યારે અમે ડીડીઓ સાહેબને પણ દેવાના છે રજૂઆત, ડીડીઓ સાહેબને. અને તો અમારે હવે ક્યાં જવાનું?
ખેતીનું કામ કેમ કરવું?
ખેતીનું એક કામ અમારે થાય એમ નથી.
થાય એમ જ નથી અટાણે.
હે, આજે અમે આવેદનપત્ર સાહેબને આપ્યું છે, કલેક્ટર સાહેબને. અને કલેક્ટર સાહેબે ડીડીઓ સાહેબને ફોન કર્યો કે તમે જે ડીડીઓ સાહેબને ફોન કર્યો છે કે તમે જેટલું બને એટલું તાત્કાલિક કામ ચાલુ કરાવો. અને એટલે અમે ન્યાય તાલુકાએ જાય છે.
તમારી માંગ સંતોષાય નહીં તો શું?
અમારી નહીં સંતોષાય તો અમે ન્યાય ઉપવાસ ઉપર, અમારા એ રસ્તાવાળા બધા ઉપવાસ ઉપર બેસું.
ત્રણસો ખેડૂત આવે ત્યાં, ત્રણસો ખેડૂત
કાઢિયા ત્રણસો ખેડૂત અમારે આવે છે.
હું મોટીમારડ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ તરીકેની સેવા બજાવું છું. આજે અમારા ગામે ગયા વર્ષે ત્રણ તળાવ તૂટી ગયેલ છે. ત્રણ તળાવની અંદર એક પણ તળાવ સંધાણું નથી. હવે અત્યારે એમ કે છે કે ટેન્ડર પ્રક્રિયામાં છે અને આમ છે. જે આ મુખ્ય માર્ગ છે મારડિયાનો રસ્તો, જ્યાં ઓછામાં ઓછી ચાર હજાર વીઘા જમીન આવેલી છે અને ત્રણસો ખાતેદાર ખેડૂતો છે. આજે મગફળી મજૂર બેસાડી ટ્રેક્ટરમાં કે રિક્ષામાં બેસાડીને મજૂરને જવું હોય તો ત્યાં જઈ શકાય એવું છે નહીં. કાંઈ કાઢીઓ તોડી નાખવો પડે અને પાણી જતું જતું કરવું પડે તો ત્યાં જવાય. હવે આ પંચાયતની અંદર દસ લાખ રૂપિયા ચોમાસા પહેલાં મંજૂર થઈ ગયેલ છે. કોઈ કારણોસર એ કાઢિયાનું કામ પંચાયત કરતી નથી. તાલુકા વિકાસ અધિકારીશ્રીને ઘણી વાર રજૂઆત કરી, તાલુકા વિકાસ અધિકારી કાંઈ ધ્યાન દેવાય કે અમારે તમારા ગામમાં શું ધ્યાન દેવાનું? તો તમે તો તાલુકા વિકાસ અધિકારી છો, તમારે ધ્યાન નહીં દેવાનું ભાઈ. કાલે અમે ડીડીઓ સાહેબ પર રજૂઆત કરવા કે ડીડીઓ સાહેબ કે તાલુકા વિકાસ અધિકારીને કહો. કોઈ પણ કામ ઓલા અધિકારી ઓલા અધિકારી ઉપર છોડી દે છે. અમારી માંગ એ કાઢિયો તાત્કાલિક ધોરણે રિપેર થવો જોઈએ, ત્યારે જ ખેડૂતો ત્યાં જ ખેડૂત નવા ખેતીના કામ કરી શકશે, ત્યાં સિવાય નહીં કરી શકે.
નવા ખેતીના કામ કરી શકે.
જિલ્લા પંચાયતના સભ્યનું ખેતર પણ ત્યાં આવેલ છે. જિલ્લા પંચાયતના સભ્યએ શું એમાં કરે એ પણ અમને કઈ ખબર નથી.